આજે ગુજરાત વિધાનસભા ગૃહમાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ફરી એક વખત ગુજરાતનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે આવો એક નજર કરીએ કે આ બજેટમાં મેટ્રો તેમજ એસટી બસો માટે કયા મોટા એલાનો કરવામાં આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત 2047ને લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત 2047નું નિર્માણ કરવા માટે રોડમેપ નક્કી કરતું 3,32,465 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગાંધીનગર મેટ્રોની કનેક્ટિવિટી વધારવા મેટ્રો રૂટને હવે અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ગિફ્ટ સિટીના આંતરિક વિસ્તારો સુધી લંબાવવામાં આવશે. જાહેર પરિવહનના સુદૃઢીકરણના ભાગરૂપે નવી બસો મૂકવામાં આવી રહેલ છે, તેમજ બસ સ્ટેશનોનું પણ આધુનિકીકરણ કરવામાં આવી રહેલ છે. ચાલુ વર્ષે મૂકવામાં આવનાર 2000 નવી બસો ઉપરાંત આગામી વર્ષે એસટી નિગમ દ્વારા વધુ 2500 નવી બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.